મિત્રો, આજે આપણે ભગવાન જગન્નાથની pauranik katha અને તેની અધૂરી મૂર્તિઓનું રહસ્ય જાણીશું. આ કથા જે વ્યક્તિ શરૂઆતથી લઈને અંત સુધી સાંભળશે તેને ભગવાન જગન્નાથના અનંત આશીર્વાદ પ્રાપ્ત થશે. તો વિડિયોને અંત સુધી જોતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય જગન્નાથ જરૂરથી લખજો. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ સૂતા હતા અને નિંદ્રાવસ્થામાં તેના મુખમાંથી રાધાજીનું નામ નીકળ્યું. ત્યારે પટરાણીઓને લાગ્યું કે આપણે પ્રભુની આટલી બધી સેવા કરીએ છીએ, પરંતુ પ્રભુને હંમેશા રાધાજી જ યાદ આવે છે. રૂકમણીજી અને અન્ય રાણીઓએ રોહિણીજી પાસે રાધા રાની અને શ્રીકૃષ્ણની પ્રેમ અને વ્રજલીલાનું વર્ણન કરવા પ્રાર્થના કરી. રોહિણીજીએ કથા કહેવા માટે હા તો પાડી, પરંતુ સાથે એમ પણ કહ્યું કે શ્રીકૃષ્ણ અને બલરામને આ ખબર ન પડવી જોઈએ. ત્યારબાદ નક્કી કરવામાં આવ્યું કે રોહિણીજી બધી જ રાણીઓને ગુપ્ત જગ્યાએ કથા સંભળાવશે અને તે જગ્યાએ કોઈ ન આવે તે માટે સુભદ્રાજીને પહેરો દેવા માટે મનાવવામાં આવ્યા. સુભદ્રાજીને આદેશ દેવામાં આવ્યો કે સ્વયં શ્રીકૃષ્ણ અને બલરામ પણ આવે તો તેને પણ અંદર ન આવવા દેવા. ત્યારબાદ માતાએ કથા સંભળાવવાની શરૂ કરી. સુભદ્રા દ્વાર પર ઊભી હતી. થોડી વારમાં શ્રીકૃષ્ણ અને બલરામ ત્યાં આવી પહોંચ્યા. સુભદ્રાએ અંદર જવાની ના પાડી. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણને શંકા ગઈ અને તે બહારથી જ પોતાની સૂક્ષ્મ શક્તિઓ વડે અંદર માતા દ્વારા કહેવામાં આવેલી વ્રજલીલાનો આનંદ લેવા લાગ્યા. બલરામ પણ કથાનો આનંદ લેવા લાગ્યા. કથા સાંભળતા સાંભળતા શ્રીકૃષ્ણ, બલરામ અને સુભદ્રાના હૃદયમાં વ્રજ પ્રત્યે અદ્ભુત પ્રેમભાવ ઉત્પન્ન થયો. એ પ્રેમભાવમાં તેમના હાથ પગ નાના થવા લાગ્યા, જેમ કે તેઓ બાળ અવસ્થામાં હોય. ત્રણેય રાધાજીની કથામાં એટલા ભાવ વિભોર થયા કે મૂર્તિ સમાન જડ પ્રતીત થવા લાગ્યા. ખૂબ જ ધ્યાનપૂર્વક જોવાથી પણ તેમના હાથ પગ દ્રશ્યમાન થતા ન હતા. સુદર્શને પણ દ્રવિત થઈને લાંબુ રૂપ ધારણ કર્યું. એ જ સમયે દેવમુનિ નારદ ત્યાં આવી પહોંચ્યા અને ભગવાનના આ રૂપને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને જોતા જ રહ્યા. થોડા સમય પછી ધ્યાન ભંગ થયું તો નારદજીએ પ્રણામ કરીને ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું, હે પ્રભુ, મારી ઈચ્છા છે કે આજે મેં તમારું જે રૂપ જોયું છે તે રૂપ તમારા ભક્તજનોને પૃથ્વી લોક પર જન્મો જન્મ સુધી જોવા મળે. તમે આ રૂપમાં પૃથ્વીલોક પર વાસ કરો. ભગવાન શ્રીકૃષ્ણ નારદજીની વાતથી પ્રસન્ન થયા અને કહ્યું કે આમ જ થશે. કલિકાલમાં હું આ જ રૂપમાં નીલાંચલ ક્ષેત્રમાં પોતાનું સ્વરૂપ પ્રકટ કરું છું. કલિયુગના આગમન પછી પ્રભુની પ્રેરણાથી માલવ રાજા ઇન્દ્રદ્યુમ્ને ભગવાન શ્રીકૃષ્ણ, બલભદ્રજી અને બહેન સુભદ્રાજીની એવી જ પ્રતિમા જગન્નાથ મંદિરમાં સ્થાપિત કરી. રાજા ઇન્દ્રદ્યુમ્ન શ્રેષ્ઠમાં પાલક રાજા હતા. પ્રજા તેમને ખૂબ પ્રેમ કરતી હતી અને પ્રજા સુખી અને સંતોષી હતી. રાજાના મનમાં ઈચ્છા હતી કે તેઓ કંઈક એવું કરે જેને કારણે બધા તેમને યાદ કરે. દેવયોગથી ઇન્દ્રદ્યુમ્નના મનમાં એક અનોખી ઈચ્છા પ્રગટ થઈ કે તેઓ દુનિયામાં અનોખું એવું મંદિર બનાવે જેવું બીજું ક્યાંય ના હોય. ઇન્દ્રદ્યુમ્ન વિચારી રહ્યા હતા કે તેમના મંદિરમાં કયા દેવતાની મૂર્તિ સ્થાપિત કરવી. રાજાના મનમાં આ જ ઈચ્છા અને ચિંતન ચાલુ હતું. એક રાતે તેઓ આના વિશે ખૂબ જ ઊંડા વિચાર કરતા કરતા સૂઈ ગયા. સપનામાં રાજાને એક દેવવાણી સંભળાઈ. ઇન્દ્રદ્યુમ્ને સાંભળ્યું, રાજા, તું પહેલા નવા મંદિરનું નિર્માણ શરૂ કર. મૂર્તિની ચિંતા ન કર. યોગ્ય સમય પર તને સ્વયં માર્ગ દેખાશે. રાજા ઊંઘમાંથી જાગી ઉઠ્યા. સવાર થતાની સાથે જ તેમણે તેમના મંત્રીઓને સપનાની વાત કરી. રાજપુરોહિતના સૂચન પર શુભ મુહૂર્તમાં પૂર્વી સમુદ્ર કિનારે એક વિશાળ મંદિરના નિર્માણનો નિશ્ચય કર્યો. વૈદિક મંત્રોચ્ચાર સાથે મંદિર નિર્માણનો શ્રી ગણેશ થયો. રાજા ઇન્દ્રદ્યુમ્ને જ્યારે મંદિર બાંધવાનું આરંભ્યું તો શિલ્પીઓ અને કારીગરોને આ જાણ થઈ. તેઓ બધા યોગદાન આપવા માટે પહોંચ્યા અને દિવસરાત મંદિર નિર્માણના કાર્યમાં લાગ્યા. થોડા વર્ષોમાં જ મંદિર બની ગયું. સાગર કિનારે એક વિશાળ મંદિર તો બની ગયું, પણ મંદિરના અંદર ભગવાનની મૂર્તિની સમસ્યા યથાવત રહી. રાજા ફરી ચિંતામાં પડ્યા. એક દિવસ મંદિરના ગર્ભગૃહમાં બેસીને આ ચિંતામાં રાજાની આંખોમાંથી આંસુઓ નીકળ્યા. રાજાએ ભગવાનને વિનંતી કરી, પ્રભુ, તમારા કથા સ્વરૂપને આ મંદિરમાં સ્થાપિત કરું. કૃપા કરીને મને માર્ગ બતાવો. તમે સ્વપ્નમાં જે સંકેત આપ્યો હતો તે પૂર્ણ થવાનો સમય ક્યારે આવશે? દેવ વગરનું મંદિર જોઈને બધા મારા પર હસશે. આ વિચારે રાજાની આંખોમાંથી આંસુઓ ટપકતા રહ્યા અને તેઓ પ્રભુને પ્રાર્થના કરતા રહ્યા, પ્રભુ, તમારા આશીર્વાદથી મારું કે ખૂબ જ સન્માન છે.
પ્રજા એવું સમજશે કે મેં ખોટું સપનું જોઈને તેનો આદેશ કરવા માટે તેમને આટલો બધો શ્રમ કરાવ્યો. હે પ્રભુ, માર્ગ બતાવો. રાજા દુઃખી મનથી પોતાના મહેલમાં પાછા ગયા. તે રાત્રે રાજાને ફરી સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેમને દેવવાણી સંભળાઈ, રાજન, અહીં નજીકમાં જ ભગવાન શ્રીકૃષ્ણના વિગ્રહરૂપ છે. તમે તેમને શોધવાનો પ્રયાસ કરો, તમને દર્શન મળશે. ઇન્દ્રદ્યુમ્ને સ્વપ્નની વાત ફરીથી પુરોહિત અને મંત્રીઓને કહી. તમામ એ નિષ્કર્ષે પહોંચ્યા કે પ્રભુની કૃપા સહજ પ્રાપ્ય નથી. તેના માટે આપણને નિર્મળ મનથી પરિશ્રમ શરૂ કરવો પડશે. ભગવાનના વિગ્રહનું સ્થાન શોધવાની જવાબદારી રાજા ઇન્દ્રદ્યુમ્ને ચાર વિદ્વાન પંડિતોને સોંપી દીધી. પ્રભુની ઈચ્છાથી પ્રેરિત થઈને ચારેય વિદ્વાન ચાર દિશાઓમાં નીકળી પડ્યા. આ ચાર વિદ્વાનોમાં એક પંડિત હતા વિદ્યાપતિ. તેઓ ચારેયમાં સૌથી નાની ઉંમરના હતા. પ્રભુના વિગ્રહની શોધ દરમિયાન તેમના સાથે ઘણી અદ્ભુત ઘટનાઓ બની. પંડિત વિદ્યાપતિ પૂર્વ દિશાની તરફ જવા લાગ્યા. થોડું આગળ જતા વિદ્યાપતિ ઉત્તર તરફ વળ્યા તો તેમને એક જંગલ દેખાયું. તે જંગલ ખૂબ ભયંકર હતું. વિદ્યાપતિ શ્રી કૃષ્ણના ઉપાસક હતા. તેમણે શ્રી કૃષ્ણનું સ્મરણ કર્યું અને રસ્તો બતાવવા પ્રાર્થના કરી. ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાથી તેમને રસ્તો દેખાવા લાગ્યો. પ્રભુના નામનું સ્મરણ કરતા જંગલમાં આગળ વધતા રહ્યા. જંગલના મધ્યમાં તેમને એક પર્વત દેખાયો. પર્વતના વૃક્ષોમાંથી સંગીતની ધ્વનિ જેવી સુંદર ગીત સંભળાઈ રહ્યું હતું. વિદ્યાપતિ સંગીતના જાણકાર હતા. તેમને ત્યાં મૃદંગ, બંસી અને કરતાલની મિશ્રિત ધ્વનિ સાંભળવા મળી રહી હતી. આ સંગીત તેમને દિવ્ય લાગ્યું. સંગીતની તરંગોને શોધતા તેઓ આગળ વધ્યા. તે ટૂંક સમયમાં પર્વતની ચોટી પર પહોંચી ગયા. પર્વતની બીજી બાજુ તેમને એક સુંદર ઘાટી દેખાઈ, જ્યાં લોકો નૃત્ય કરી રહ્યા હતા. યાત્રાના કારણે તે થાકી ગયા હતા, પણ સંગીતથી તેમનો થાક દૂર થઈ ગયો અને તેમને ઊંઘ આવવા લાગી. અચાનક એક વાઘની ગર્જના સાંભળી તેઓ ડરી ગયા. વાઘ તેમની તરફ દોડી રહ્યો હતો. વાઘને જોઈને તેઓ ડરી ગયા અને બેભાન થઈને ત્યાં જ પડી ગયા. વાઘ વિદ્યાપતિ પર આક્રમણ કરવાનો જ હતો, ત્યારે એક સ્ત્રીએ વાઘને બોલાવ્યો. વાઘ એ અવાજ સાંભળી ઊભો રહી ગયો. સ્ત્રીએ વાઘને પાછો જવાનો આદેશ આપ્યો.
તો વાઘ પાછો ફર્યો. વાઘ એ સ્ત્રીના પગ પાસે આવીને એવી રીતે રમવા લાગ્યો જેમ કે કોઈ બિલાડી પોતાની પૂંછડી સાથે રમે. એ યુવતીએ વાઘની પીઠ પર પ્રેમથી હાથ ફેરવવા લાગી. એ સ્ત્રી ત્યાં હાજર બધી સ્ત્રીઓમાં સૌથી સુંદર હતી. તે ભીલોના રાજા વિશ્વાવસુની એકમાત્ર પુત્રી લલિતા હતી. લલિતાએ પોતાની દાસીઓને બેભાન વિદ્યાપતિની સંભાળ રાખવા મોકલ્યા. દાસીએ ઝરણાથી પાણી લાવીને વિદ્યાપતિ પર હાંટ્યું. થોડીવાર પછી વિદ્યાપતિ બેભાનમાંથી જાગ્યા. તેમને પાણી પીવડાવ્યું. વિદ્યાપતિ આ બધું જોઈને આશ્ચર્યચકિત થયા. લલિતા વિદ્યાપતિ પાસે આવી અને પૂછ્યું, તમે કોણ છો અને આ ભયાનક જાનવરોથી ભરેલા જંગલમાં કેવી રીતે પહોંચ્યા? તમારું આવવાનું કારણ જણાવો જેથી હું તમારી મદદ કરી શકું. વિદ્યાપતિના મનમાંથી વાઘનો ડર સંપૂર્ણ રીતે ગયો ન હતો. લલિતાએ આ સમજી લીધું અને તેમને શાંતિ આપતા કહ્યું, વિપ્ર, તમે મારી સાથે ચાલો. તમે સ્વસ્થ થાઓ, ત્યારબાદ તમારા લક્ષ્ય તરફ જાઓ. વિદ્યાપતિ લલિતાની પાહળ પાહળ તેના ગામ તરફ ચાલી ગયા. વિદ્યાપતિ ભીલોના રાજા વિશ્વાવસુને મળ્યા અને તેમને પોતાનો પરિચય આપ્યો. વિશ્વાવસુ વિદ્યાપતિ જેવા વિદ્વાનને મળીને ખૂબ ખુશ થયા. વિશ્વાવસુના અનુરોધ પર વિદ્યાપતિ થોડા દિવસો માટે ત્યાં મહેમાન બનીને રહી ગયા. વિદ્યાપતિ ભીલોને ધર્મ અને જ્ઞાનના ઉપદેશ આપવા લાગ્યા. તેમના ઉપદેશો વિશ્વાવસુ અને લલિતા ધ્યાનપૂર્વક સાંભળતા હતા. લલિતાના મનમાં વિદ્યાપતિ માટે પ્રેમ જાગ્યો. વિદ્યાપતિએ પણ સમજ્યું કે લલિતા જેવી સુંદર સ્ત્રી તેમને પ્રેમ કરે છે. પરંતુ વિદ્યાપતિ એક મોટા કામ માટે નીકળ્યા હતા. અચાનક એક દિવસ વિદ્યાપતિ બીમાર પડી ગયા. લલિતાએ તેમની સેવા કરી. આથી વિદ્યાપતિના મનમાં પણ લલિતા માટે પ્રેમ જાગ્યો. વિશ્વાવસુએ પ્રસ્તાવ કર્યો કે વિદ્યાપતિ લલિતા સાથે લગ્ન કરી લે. વિદ્યાપતિએ આ સ્વીકાર્યું. કેટલાક દિવસો બંનેએ આનંદમાં ગાળ્યા. લલિતાથી લગ્ન કરીને વિદ્યાપતિ ખુશ તો હતા, પરંતુ જે મહત્વપૂર્ણ કામ માટે તેઓ આવ્યા હતા તે અધૂરું હતું. આ ચિંતા તેમને વારંવાર સતાવતી હતી. આ દરમિયાન વિદ્યાપતિને એક ખાસ વાત જાણવા મળી. વિશ્વાવસુ દરરોજ સવાર ઉઠીને ક્યાંક જતો હતો અને સૂર્યોદય પછી જ પાછો ફરતો હતો. કેટલી પણ કઠિન પરિસ્થિતિ હોય તે આ નિયમ ક્યારેય ભંગ કરતા ન હતા.
વિશ્વાવસુના આ વ્રત પર વિદ્યાપતિને આશ્ચર્ય થયું. તેમના મનમાં આ રહસ્ય જાણવાની ઈચ્છા થવા લાગી કે આખરે વિશ્વાવસુ કયા જતો હશે. એક દિવસ વિદ્યાપતિએ લલિતાને આ અંગે પૂછ્યું. લલિતા આ સાંભળીને ગભરાઈ ગઈ. વિદ્યાપતિએ લલિતાને તેના પિતાની દૈનિક અનામી જગ્યાએ જવા અને સૂર્યોદય પહેલા પરત આવવાની રહસ્યમય વાત અંગે પૂછ્યું. વિશ્વાવસુનો નિયમ કોઈપણ સ્થિતિમાં તૂટતો નહોતો, કેટલી પણ કઠિન પરિસ્થિતિ હોય. લલિતા સામે ધાર્મિક સંકટ આવી ગયો. તે પતિની વાતને ઠુકરાવી શકતી નહોતી, પરંતુ પતિ જે પૂછતો હતો તે તેના વંશની ગુપ્ત પરંપરા સાથે જોડાયેલું હતું, જે ખોલવું શક્ય નહોતું. લલિતાએ કહ્યું, સ્વામી, આ અમારા કુળનું રહસ્ય છે, જે કોઈને સામે ખોલી શકાય તેવું નથી. પરંતુ તમે મારા પતિ છો અને હું તમને કુળનો પુરુષ માનીને જેટલું શક્ય હોય તેવું જણાવું છું. અહીંથી થોડી દૂર એક ગુફા છે, જેના અંદર અમારા કુળ દેવતા છે. અમે બધા પૂર્વજ તેમની પૂજા કરતા આવ્યા છે. આ પૂજા સતત ચાલતી રહેવી જોઈએ. એ જ પૂજા માટે પિતાજી દરરોજ સવારમાં નિયમિત રીતે જતા હોય છે. વિદ્યાપતિએ લલિતાને કહ્યું કે તે પણ તેમના કુળ દેવતાના દર્શન કરવા માંગે છે. લલિતા બોલી, આ શક્ય નથી. અમારા કુળ દેવતાની પૂજા વિશે કોઈને જાણવાની ઈચ્છા છે. આ સાંભળીને મારા પિતા ક્રોધિત થઈ જશે. વિદ્યાપતિની ઉત્સુકતા વધતી જતી હતી. તે લલિતાને પ્રેમની કસમ આપી અને મનાવવા લાગ્યા. આખરે લલિતાએ કહ્યું, હું મારા પપ્પાને વિનંતી કરીશ કે તે તમને દેવતાના દર્શન કરાવે. લલિતાએ તેના પિતાને બધી વાત કહી તો તે ગુસ્સે થઈ ગયા. લલિતાએ કહ્યું, હું તમારી એકમાત્ર સંતાન છું. તમારા બાદ દેવતાની પૂજાનું દાયિત્વ મારું હશે, તેથી મારા પતિનો અધિકાર બને છે, કારણ કે આગળ તેને જ પૂજન કરવું પડશે. વિશ્વાવસુ આ તર્કની આગળ થમી ગયા. તેમણે કહ્યું, ગુફાના દર્શન ત્યારે જ થઈ શકે છે જ્યારે કોઈ ભગવાનની પૂજાનું દાયિત્વ પોતાના હાથમાં લે. વિદ્યાપતિએ દાયિત્વ સ્વીકાર્યું તો વિશ્વાવસુ દેવતાના દર્શન કરાવવા માટે રાજી થયા. બીજે દિવસે સૂર્યોદય પહેલા વિશ્વાવસુએ વિદ્યાપતિની આંખે પટ્ટી બાંધી અને તેમના જમણા હાથને પકડીને ગુફાની તરફ લઈ ગયા. વિદ્યાપતિએ મુઠ્ઠીમાં સરસવના દાણા રાખ્યા હતા, જે રસ્તામાં છોડતા ગયા. ગુફા પાસે પહોંચીને વિશ્વાવસુ ઊભા રહ્યા અને તેમણે વિદ્યાપતિની આંખની કાળી પટ્ટી ખોલી. આ ગુફામાં નીલા રંગનો પ્રકાશ ચમકી ઉઠ્યો.
હાથમાં વાંસળી લઈને ભગવાન શ્રીકૃષ્ણનું સ્વરૂપ વિદ્યાપતિને દેખાયું. વિદ્યાપતિ આનંદમાં મગ્ન થઈ ગયા. તેમણે ભગવાનના દર્શન કર્યા. દર્શન કર્યા બાદ તો તેમણે જાણે ત્યાંથી જવાનું મન જ ન હતું, પણ વિશ્વાવસુએ પરત ફરવાનો આદેશ આપ્યો. તેમણે ફરીથી વિદ્યાપતિની આંખે પટ્ટી બાંધી અને બંને પરત ફર્યા. પરત આવ્યા પછી લલિતાએ વિદ્યાપતિને પૂછ્યું. વિદ્યાપતિએ ગુફામાં દેખાયેલા અલૌકિક દૃશ્ય વિશે પત્નીને કશું કહેવું યોગ્ય ન લાગ્યું. તે હવે જાણી ગયા હતા કે વિશ્વાવસુ શ્રીકૃષ્ણની મૂર્તિની પૂજા કરે છે. વિદ્યાપતિને આભાસ થઈ ગયો કે મહારાજને સપનમાં જે પ્રભુ વિગ્રહ વિશે દેવવાણી સાંભળી હતી તે આ જ મૂર્તિ વિશે હતી. વિદ્યાપતિ વિચારી રહ્યા હતા કે કંઈક રીતે આ મૂર્તિને લઈને રાજધાની પહોંચવું પડશે. એક તરફ તેઓ ગુફાથી મૂર્તિને લઈ જવાની વિચારણા કરતા હતા અને બીજી તરફ ભીલ રાજા અને પત્ની સાથે વિશ્વાસઘાતના વિચારથી તેમનું મન વ્યથિત થઈ રહ્યું હતું. વિદ્યાપતિ ધર્મ અને અધર્મના વિષય પર વિચારતા રહ્યા. પછી વિચાર આવ્યો કે જો વિશ્વાવસુએ ખરેખર તેમના પર વિશ્વાસ કર્યો હોત તો તેમને આંખ પર પટ્ટી બાંધીને ગુફા સુધી લઈ ગયો ન હોત. તેથી વિશ્વાસઘાતનો પ્રશ્ન ઉઠતો નથી. તેમણે ગુફાથી મૂર્તિ ચોરવાનું મન બનાવી લીધું. વિદ્યાપતિએ લલિતાને કહ્યું કે તે તેના માતાપિતાના દર્શન કરવા જવા માંગે છે, તે મારા માટે પરેશાન હશે. લલિતા પણ સાથે જવા માટે તૈયાર થઈ. વિદ્યાપતિએ સમજાવ્યું કે તે વહેલો પરત આવશે અને પછી તેને લઈ જશે. લલિતા માની ગઈ. વિશ્વાવસુએ વિદ્યાપતિ માટે ઘોડાની વ્યવસ્થા કરી. સરસવના દાણા વાવવાથી છોડ નીકળી આવ્યા હતા અને તેમનો રસ્તો અનુસરી વિદ્યાપતિ ગુફા સુધી પહોંચ્યા. તેમણે ભગવાનની સ્તુતિ કરી અને ક્ષમા પ્રાર્થના પછી મૂર્તિને ઝોળામાં મૂકી લીધી. સાંજ સુધીમાં તેઓ રાજધાની પહોંચ્યા અને સીધા રાજા પાસે ગયા. તેમણે દિવ્ય પ્રતિમા રાજાને સોંપી અને આખી વાર્તા સંભળાવી. રાજાએ જણાવ્યું કે તેણે ગઈ રાત્રે એક સપનું જોયું હતું, જેમાં સાગરમાંથી એક કુંડું વહેતું આવશે. રાજાએ કહ્યું, તે કુંડાની નકશી કરાવીને ભગવાનની મૂર્તિ બનાવી લેજો, જેનો અંશ તમને પ્રાપ્ત થવાનો છે. તે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ હશે. તમે જે મૂર્તિ લાવ્યા છો તે પણ ભગવાન વિષ્ણુનો અંશ છે. બંને આ વાતથી આશ્વસ્ત હતા કે તેમની શોધ પૂરી થઈ છે.
રાજાએ કહ્યું કે જ્યારે ભગવાન દ્વારા મોકલેલા લાકડાથી આપણે આ પ્રતિમાનું મોટો સ્વરૂપ બનાવી લઈશું, ત્યાર પછી તમે તમારા સસરાને આ મૂર્તિ પરત આપી દેજો. તેમના કુળ દેવતાનો આટલો મોટો વિગ્રહ ભવ્ય મંદિરમાં સ્થાપિત જોઈને તેઓને ખુશી થશે. બીજા દિવસે સૂર્યોદય પહેલા રાજા, વિદ્યાપતિ અને મંત્રીઓ સાગર કિનારે પહોંચ્યા. સપનું જોયું તે અનુસાર એક મોટું કુંડું પાણીમાં તરતું આવી રહ્યું હતું. બધા તેને જોઈને પ્રસન્ન થયા. દસ હોડીમાં બેસીને રાજાના સેવકો તે કુંડાને ખેંચવા માટે પહોંચ્યા. મોટા મોટા દોરડાઓથી કુંડાને બાંધીને ખેંચવામાં આવ્યું, પરંતુ કુંડું જરા પણ ખસ્યું નહીં. ત્યારબાદ વધુ લોકોને મોકલવામાં આવ્યા, પણ સેંકડો લોકો અને નાવડીઓનો ઉપયોગ કર્યા બાદ પણ કુંડાને હલાવી શકાયું નહીં. રાજાનું મન ઉદાસ થઈ ગયું. સેનાપતિએ લાંબી સેના કુંડાને ખેંચવા માટે મોકલી. સમુદ્રમાં સર્વત્ર જ સૈનિકો નજરે પડવા લાગ્યા, પરંતુ તમામ મળીને પણ કુંડાને તેના સ્થાનેથી ખસેડી શક્યા નહીં. સવારથી રાત થઈ ગઈ હતી. અચાનક રાજાએ કામ રોકવાનો આદેશ આપ્યો. તેમણે વિદ્યાપતિને એકાંતમાં લઈ જઈને કહ્યું કે તે આ સમસ્યાનું કારણ જાણી ગયા છે. રાજાના ચહેરા પર સંતોષનો ભાવ હતો. રાજાએ વિદ્યાપતિને ગુપ્ત રીતે ક્યાંક જવાની વાત કરી. રાજા ઇન્દ્રદ્યુમ્ને કહ્યું કે હવે ભગવાનનો વિગ્રહ બની જશે, પરંતુ એક કામ કરવું પડશે. ભગવાન શ્રીકૃષ્ણે રાજાને એવો શું સંકેત આપ્યો કે તેની બધી મુશ્કેલી ઓછી થઈ ગઈ. રાજા ઇન્દ્રદ્યુમ્ને ભગવાનની પ્રેરણાથી સમજાઈ ગયું કે પ્રભુના વિગ્રહ માટે જે લાકડાનું કુંડું પાણીમાં તરીને આવ્યું છે તે શા માટે હલતું પણ નથી. રાજાએ વિદ્યાપતિને બોલાવ્યો અને કહ્યું, તમે જે દિવ્ય મૂર્તિને તમારી સાથે લાવ્યા છો, તેની જે પહેલા પૂજા કરતા હતા, તેની પાસે તરત જ જઈને ક્ષમા માગવી પડશે. તેના સ્પર્શ કર્યા વગર આ કુંડું આગળ વધી શકશે નહીં. રાજા ઇન્દ્રદ્યુમ્ન અને વિદ્યાપતિ વિશ્વાવસુને મળવા માટે પહોંચ્યા. રાજાએ પર્વતની ચોટીથી જંગલને જોયું અને તેની સુંદરતા જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા. બંને ભીલોના બસ્તી તરફ ચૂપચાપ આગળ વધ્યા. અહીં વિશ્વાવસુ તેમની નિયમિત દૈનિક ક્રમ પ્રમાણે ગુફામાં તેમના કુળ દેવતાની પૂજા માટે પહોંચ્યા. ત્યાં પ્રભુની મૂર્તિ ગાયબ જોઈને તેઓ સમજી ગયા કે તેમના જમાઈએ આ કૃત્ય કર્યું છે.
વિશ્વાવસુ પાછા આવ્યા અને લલિતાને બધી વાત જણાવી. વિશ્વાવસુ પીડાથી આંગણામાં પડી ગયા. લલિતા તેના પતિ દ્વારા કરવામાં આવેલા વિશ્વાસઘાતથી દુઃખી હતી અને પોતાને જ એનું કારણ માનતી હતી. પિતા અને પુત્રી આખો દિવસ રડી રહ્યા અને કોઈએ પણ ખાવાનું ન ખાધું. બીજી સવારે વિશ્વાવસુ ઉઠ્યા અને પોતાની નિત્યક્રિયા કરીને ગુફા તરફ ચાલવા લાગ્યા. તેઓ જાણતા હતા કે પ્રભુનો વિગ્રહ ત્યાં નથી, છતાં તેમના પગ ગુફા તરફ ખેંચાઈ જતા હતા. વિશ્વાવસુના પાછળ લલિતા અને તેમના સગા પણ ગયા. વિશ્વાવસુ ગુફાની અંદર પહોંચ્યા જ્યાં ભગવાનની મૂર્તિ હતી અને ચટ્ટાન પાસે હાથે જોડીને ઊભા રહ્યા. પછી તે ઊંચી ચટ્ટાન પર પડી બૂમો પાડીને રડવા લાગ્યા. તેમના પાછળ પ્રજાજનો પણ રડવા લાગ્યા. એક ભીલ યુવાન દોડીને ગુફા પાસે આવ્યો અને તેણે જણાવ્યું કે તેણે મહારાજ અને તેમની સાથે વિદ્યાપતિને બસ્તી તરફથી આવતા જોયા છે. આ સાંભળી બધા જ ચોંકી ગયા. વિશ્વાવસુ રાજાના સ્વાગત માટે ગુફામાંથી બહાર આવ્યા, પરંતુ તેમની આંખોમાં આંસુ હતા. રાજા ઇન્દ્રદ્યુમ્ન વિશ્વાવસુની પાસે આવ્યા અને તેમને ભેટી પડ્યા. રાજાએ કહ્યું, ભીલરાજ, તમારા કુળદેવતાની મૂર્તિનો ચોર તમારો જમાઈ નહીં, પરંતુ હું છું. તેણે તો પોતાના રાજાના આદેશનું પાલન કર્યું. આ સાંભળી બધા ચોંકી ગયા. વિશ્વાવસુએ રાજાને આસન આપ્યું. રાજાએ વિશ્વાવસુને શરૂઆતથી અંત સુધી સમગ્ર વાત સમજાવીને કહ્યું કે આ બધું કેમ કરવું પડ્યું. પછી રાજાએ તેમને પોતાનું સ્વપ્ન અને પછી જગન્નાથપુરીમાં સમુદ્ર કિનારે મંદિર બનાવવાની વાત કહી. રાજાએ વિશ્વાવસુને પ્રાર્થના કરી, ભીલ સરદાર વિશ્વાવસુ, ઘણી પેઢીઓથી તમારા વંશના લોકો ભગવાનની મૂર્તિની પૂજા કરતા આવ્યા છે. ભગવાનના આ વિગ્રહના દર્શન દરેકને મળે તે માટે તમારી મદદ જોઈએ. ભગવાન દ્વારા મોકલવામાં આવેલી લાકડાના કુંડામાંથી બનેલી મૂર્તિમાં અમે આ દિવ્ય મૂર્તિને સુરક્ષિત રાખવા માગીએ છીએ. તમારી કુળની મૂર્તિને પુરીના મંદિરમાં સ્થાપિત કરવાની મંજૂરી આપો. તમે તે કુંડાને સ્પર્શ કરશો ત્યારે જ તે હલશે. વિશ્વાવસુ તૈયાર થઈ ગયા. રાજા સહપરિવાર વિશ્વાવસુને સાથે લઈને સમુદ્ર કિનારે પહોંચ્યા. વિશ્વાવસુએ કુંડાને સ્પર્શ કર્યો અને સ્પર્શ કરતાની સાથે જ કુંડું પોતે તરીને કિનારે આવવા લાગ્યું.
રાજાના સેવકો એ કુંડાને રાજમહેલમાં પહોંચાડી દીધું. બીજા દિવસે રાજાએ મૂર્તિકારો અને શિલ્પીઓને બોલાવી અને વિચાર કર્યો કે આ કુંડામાંથી કઈ દેવમૂર્તિ બનાવવી શુભ રહેશે. મૂર્તિકારે જણાવ્યું કે તેઓ પથ્થરની મૂર્તિ બનાવવામાં નિપુણ છે, પરંતુ લાકડાની મૂર્તિ બનાવવામાં જાણકાર નથી. આ નવું વિઘ્ન જોતા રાજા ફરી ચિંતિત થઈ ગયા. એ સમયે ત્યાં એક વૃદ્ધ આવ્યા અને રાજાને કહ્યું કે આ મંદિરમાં તમે ભગવાન શ્રીકૃષ્ણને તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે બિરાજમાન કરો. આ દૈવીય સંકેત છે. રાજાને તે વૃદ્ધ વ્યક્તિની વાતથી શાંતિ તો મળી, પણ સમસ્યા એ હતી કે આખરે મૂર્તિ કેવી રીતે બનાવવી. વૃદ્ધે કહ્યું કે હું આ કળામાં કુશળ છું. હું આ પવિત્ર કાર્ય પૂર્ણ કરીશ અને મૂર્તિઓ બનાવીશ, પરંતુ મારી એક શરત છે. રાજા ખુશ થઈ ગયા અને તેમની શરત પૂછી. વૃદ્ધ શિલ્પીએ કહ્યું, હું ભગવાનની મૂર્તિ બનાવવાનું કામ એકાંતમાં કરીશ. હું આ કાર્ય બંધ ઓરડામાં કરીશ. કાર્ય પૂર્ણ થયા પછી હું પોતે જ દરવાજો ખોલીને બહાર આવીશ. આ દરમિયાન કોઈ મને બોલાવશે નહીં. રાજા સહમત તો થયા, પણ તેમને ચિંતા થઈ અને કહ્યું, જો કોઈ તમારી પાસે નહીં આવે તો આ સ્થિતિમાં તમારા ખાવા પીવાની વ્યવસ્થા કેવી રીતે થશે? શિલ્પીએ કહ્યું, જ્યાં સુધી મારું કામ પૂર્ણ નહીં થાય, હું કંઈ ખાતો પીતો નથી. રાજમંદિરના એક વિશાળ કક્ષમાં એ વૃદ્ધ શિલ્પીએ પોતાને એકવીસ દિવસ માટે બંધ કરી દીધા અને કામ શરૂ કર્યું. અંદરથી અવાજો આવતા હતા. મહારાણી ગુંડિયા દેવી દરવાજા પાસે કાન લગાવીને ઘણીવાર હીણીથોડાની અવાજો સાંભળતી હતી. મહારાણી રોજની જેમ ઓરડાના દરવાજા પાસે કાન લગાવીને ઊભી હતી. પંદર દિવસ વીતી ગયા હતા અને તેમને ઓરડામાંથી અવાજ આવતો બંધ થઈ ગયો. જ્યારે શિલ્પી દ્વારા કામ કરવાનો કોઈ અવાજ સાંભળવામાં ના આવ્યો, ત્યારે રાણી ચિંતિત થઈ ગઈ. તેમને લાગ્યું કે વૃદ્ધ માણસ છે, ખાતા પીતા પણ નથી, ક્યાંક તેના સાથે કંઈક અનિચ્છનીય ઘટના તો નથી બની ગઈ. વ્યાકુળ થઈને રાણીએ દરવાજાને ધક્કો મારીને ખોલી નાખ્યો અને અંદર જોયું. મહારાણી ગુંડિયા દેવીએ આ રીતે શિલ્પીને આપેલું વચન તોડી નાખ્યું હતું. શિલ્પી હજી મૂર્તિઓ બનાવી રહ્યો હતો, પરંતુ રાણીને જોઈને તે અદૃશ્ય થઈ ગયો. મૂર્તિ નિર્માણનું કામ હજુ સુધી પૂરું થયું ન હતું.
હાથ પગનું નિર્માણ પણ પૂર્ણ થયું ન હતું. વૃદ્ધ શિલ્પકારના રૂપમાં સ્વયં દેવતાઓના શિલ્પી ભગવાન વિશ્વકર્મા આવ્યા હતા. તેમના અદૃશ્ય થતાં જ મૂર્તિઓ અધૂરી જ રહી ગઈ અને આ કારણસર આજે પણ આ મૂર્તિઓ એવી જ છે. એ પ્રતિમાઓને જ મંદિરમાં સ્થાપિત કરવામાં આવી. હાલમાં જે મંદિર છે તે સાતમી સદીમાં તૈયાર થયું હતું. ઈસ એક હજાર એકસો ચુમ્મોતેરમાં ઓડિશાના શાસક અનંગ ભીમદેવે તેનો જીર્ણોદ્ધાર કર્યો હતો. મુખ્ય મંદિરની આજુબાજુ નાના મોટા ત્રીસ જેટલા મંદિરો છે. વિદ્યાપતિ અને લલિતાના વંશજો, જેમને દૈત્યપતિ કહેવામાં આવે છે, તેમનો પરિવાર જ આજ સુધી અહીં પૂજા કરે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં jay shree krishna, jay jagannath જરૂરથી લખજો.